શિવરાત્રી પર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે મોડાસા શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી ભગવાન શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી. સમગ્ર ભારત વર્ષમાં આજરોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભક્તો શિવ મંદિરો ખાતે પહોંચી ભગવાન શિવજીને બીલીપત્રો અને જળાભિષેક કરી પર્વની આસ્થાભેર ઉજવણી કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં પણ શિવ મંદિરો હર હર મહાદેવ અને જય ભોલેનાથથી ગુંજી ઉઠ્યા છે. આ પાવન પર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ પણ મોડાસા શહેરના માજુમ નદી કિનારે આવેલ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી ભગવાન શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હું યોગેશ કુમાર રસિકલાલ ત્રિવેદી, અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે કામ કરું છું. આજે શ્રી કાશી વિશ્વનાથ મંદિરમાં આજે શિવરાત્રિ પર્વ નિમિત્તે શિવરાત્રિ પર્વ નિમિત્તે ભક્તોની ભીડ જામેલી છે. આજે અહીંયાથી આ બપોરના ટાઈમમાં સુમા દાદાની શોભાયાત્રા નીકળશે, જે આખા ગામમાં પરિક્રમા કરી સાંજે છ વાગ્યે નિજ મંદિરે પરત આવશે. ત્યારબાદ સાંજે ભ- ભજનનો કાર્યક્રમ રાખેલ છે. સવારમાં છ વાગ્યાથી જ ભક્તોનું બ- ઘોડાપુર ચાલુ જ છે. એ દરમિયાન મહાપૂજા થવાનું આયોજન કરેલ છે. અનેક ભક્તો છે આ આવે, આ- અનેક ભક્તો અંદર પ્રસાદ લેવા માટે આવે છે, પ્રસાદ ધરાવે છે. ત્યારે સાંજના ટાઈમે ભાંગનો પ્રસાદ પણ રાખેલ છે. સાંજના ટાઈમે આરતી તથા ધજાની ઉછામણી રાખેલ છે.